સ્વામીવિવેકાનંદજી છે તપસ્યા કરી હતી ચંપા કેવ્સ, એ આવશે અને toad rock જવાનું છે. ટોડ રોકનો નજારો છે મિત્રો એકદમ મસ્ત છે અને થોડોક સમય છે અહીંયા વિતાવા જેવો પણ છે. जिधर देखो उधर फोटो ही फोटो पाड़ने वाले हैं लोग. જો મિત્રો અહીંયા છે ને, જો અહીંયા બોર્ડ માર્યો છે સ્વામીવિવેકાનંદ તપસ્યા સ્થળ અને toad rock. તો toad rock જવા માટે આ સીડીનો રસ્તો છે. સીડીના રસ્તેથી છે આપણે ઉપર જવાનું છે. અહીંથી છે સીડી ચડતું જવાનું છે. બાકી નીચે છે એ પરિક્રમા પથ છે એ જાય છે, જે નકલજીલને ચારે બાજુ છે. અને આપણે છે એ toad rock જોવા જવાનું છે. અને આજે સ્વામીવિવેકાનંદજીએ થોડોક સમય વિતાવ્યો તો એ જગ્યા તમને બતાવવાની છે. ઘણા બધા લોકો છે અહીંયાથી રિટર્ન આવે છે અને આપણે જઈએ છીએ. મિત્રો આ સ્થળ છે જ્યાં સ્વામીવિવેકાનંદજીએ થોડોક સમય તપસ્યા કરી હતી ને અહીંયા છે ને બોર્ડ પણ લગાવેલો છે. જારી Champa caves, Swaminarayan Vivekananda meditation for some weeks in this caves, April 1891. જો મિત્રો આ ચંપા કેવ્સ છે એની ઉપરના ભાગે છે, બાજુના ભાગે હનુમાનજીનું મંદિર આવેલું છે ને અહીંયા ધૂણો પણ છે. સામે છે આ એ કેવ છે કે જ્યાં વિવેકાનંદજીએ તપસ્યા કરી હતી. જો અહીંયા સ્વામીવિવેકાનંદજીએ છે તપસ્યા કરી હતી એ સ્થળ છે અને ગુફાનું નામ છે ચંપા કેવ્સ. તો વિવેકાનંદજીના તપસ્યા સ્થળની મુલાકાત લઈ લીધી છે અને 600-700 પગથિયા હજી ચડવાના છે. 600-700 પગથિયા આપણે ચડશું એટલે આવશે toad rock. અને વચ્ચે જે રસ્તામાં છે ને આ જે સીડીઓનો, એમાં આંબા અને એવા મોટા મોટા છે એ વૃક્ષો આવેલા છે. જાણે આપણે ગિરનારના જંગલમાં કેવી રીતે છે પાછળની જે સીડી છે એવું જ છે અહીંયા. જો બતાવું મિત્રો, આવી રીતે જૂની પુરાની સીડી છે, ભાંગેલી તૂટેલી છે એટલે નીચે જોતું જોતું રહેવાનું વિડીયો બનાવતા હોય તો.
કેટલા પગથિયા છે ભાઈ હજી?
ભાઈ અડધે ભેગા હો.
અડધે 50%. 600-700 પગથિયા હતા, ચડાઈ ગયા છે. અને toad rock આવી ગયો છે. અને અહીંથી છે એ નક્કી લેખનો નજારો છે એ બહુ મસ્ત છે. તો તમે પણ જ્યારે આવો નક્કી લેખ ત્યારે 1-2 કલાકનો સમય લઈ લેજો, એટલે toad rock જોવાઈ જાય. પણ પહેલાં છે ને હું તમને સિનેમેટિક વ્યૂમાં બતાવી દઉં, પછી છે આને આગળ વાત કરીએ. મિત્રો, toad rock નામ છે એ ખરેખર આમના આકારની ખાસિયતને લીધે છે, જેનો આકાર છે એ દેડકા જેવો છે અને દેડકાને ઇંગ્લિશમાં ટોડ કહેવાય, એને કારણે છે આ toad rock નામ પડી ગયું છે. અને સાંજના સમયે છે અહીંયા બહુ ટ્રાફિક હોય છે. જો અત્યારે પણ ઘણી બધી પબ્લિક છે. અને અહીંયા નાસ્તો ને એવું નાનકડું એક જગ્યા છે, ત્યાંથી તમને નાસ્તો ને કરવો હોય તો મળી જશે. અને અહીંયા આવી અને માણસો 2 કલાક 3 કલાક જે પણ એને અનુકૂળ ટાઈમ હોય એ અહીંયા આવીને બેસી અને અહીંથી છે નક્કી લેખનો અને માઉન્ટ આબુનો છે એ વ્યૂ નિહાળતા હોય છે. અને અહીંથી માઉન્ટ આબુનો વ્યૂ પણ છે ને એકદમ જોરદાર આવે છે, તમે જ જોઈ શકો છો પાછળ. તો મિત્રો, toad rock છે એની ચારે બાજુ છે ને ખાલી વાદી વાદીઓ જ છે. ને અડધી પોણી કલાક જેવો સમય વિતાવ્યો છે ને નાસ્તો પાણી કરી લીધા છે. હવે છે ને આનો ચારે બાજુનો છે વાદીઓનો વ્યૂ લેવાનો છે, એ લઈને પછી આપણે રિટર્ન જઈ અને બીજી એક અલગ જ જગ્યાની મુલાકાત લઈ લઈએ. તો મિત્રો, નાસ્તો પાણી કરી લીધા છે અને આ બધી ક્ષણો છે એને માણી લીધી છે. હવે આપણે આગળ જવાનું છે, કેમ કે આપણે હજી ઘણા બધા સ્થળ છે લેવાના છે, જેથી તમે ગમે ત્યારે આવો તો તમને એક આઈડિયા મળી જાય કે આ કયા સ્થળ જોવાના છે, આ કયા જગ્યાએ આવ્યા છે, આ ટાઈમે જવાનું છે, આટલો આટલો અંદાજિત ખર્ચ થશે, મુસાફરીનું મેનેજમેન્ટ કેવી રીતે છે એ બધું તમને જાણવા મળશે. તો રિટર્ન જર્ની કરતે हैं સ્ટાર્ટ.
નક્કી લેકની જો ચારેય બાજુ તમને બતાવું છું, ચારે બાજુ છે આ રીતે રસ્તો છે અને વૃક્ષોનું વાવેતર છે અને રોડ છે અને બધી બાજુ છે ને ઘટાદાર વૃક્ષો છે એકદમ સરસ. જો અહીંયા છે તમારે અહીંયા ઉપર જ છે ને આંબો છે, આવી જ રીતે ઘટાદાર વૃક્ષો છે અને પાણીના ફવારા ચાલુ છે, તાળીઓ છે અને ડુંગરોથી ચારે તરફ છે ને નક્કી લેક ઘેરાયેલું છે અરવલ્લી પર્વતમાળાથી. મસ્ત આ ફુવારા થાય છે, રાતે લાઇટિંગ પણ મસ્ત હોય છે. અહીંયા છે હનુમાનજીનું મંદિર પણ છે, જે આ પરિક્રમા પથ છે એ જ આ કન્ટિન્યુ મેં આગળ વધાર્યો છે. હવે છે ને આગળના ભાગે છે એક સરસ મજાનું ગાર્ડન છે, ત્યાં જઈ થોડીક વાર બેસી, કેમ કે લગભગ 1-1.5 કિલોમીટર વોકિંગ કરી લીધું છે, તો અહીંયા થોડીક વાર આરામ કરી અને આજે પાણીના ફુવારા છે એ જોઈ અને આપણે આગળ વધીએ. મિત્રો, તો શ્રી રામ જાનકી ઉદ્યાન છે, એ અહીંયા નાનકડું ગાર્ડન આવેલું છે અને સામે પણ આ સરસ ગાર્ડન આવેલું છે. પણ આ ગાર્ડન છે ને એ જબરજસ્ત લાગે છે, કેમ કે ત્રણેય બાજુથી પાણી આવે છે અને આ બાજુ પાણીના ફુવારા ચાલુ છે અને સાંજે લાઇટિંગમાં પણ આ બહુ મસ્ત લાગે છે. તો આપણે આ ગાર્ડનની મુલાકાત લઈ લઈએ. અહીંયા છે એક અશોક સ્તંભ બનાવેલો છે.
મસ્ત મજાનું ગાર્ડન છે. હવે એ ગાર્ડન જોઈ લીધું, અડધી કલાક જેવા અહીં બેઠા હતા અને ઝાડવા સરસ છે. અને આમાં જો અત્યારે સિરીઝો લગાવે, રાતે ચાલુ થાય એટલે બહુ મસ્ત લાગે આ. ને હવે આગળ છે તમને ઘણું બધું છે બતાવવાનું છે, તો ફટાફટ નીકળી જાય. બઢતે હૈ આગે. નીકળતા હતા ત્યાં રસ્તામાં છે ને બેલીસ વોક નેચરલ ટ્રેલ છે એનો રસ્તો આવી ગયો છે. અહીંથી છે એ જઈ શકાય છે, પરંતુ અત્યારે અહીંયા બંધ હોય એવું લાગે છે. Mount Abu wild life sanctuary છે અને અહીંથી છે ને 2-2.5 કિલોમીટર વોક કરીને સનસેટ પોઈન્ટે પહોંચવું હોય તો પહોંચી શકાય છે. જે આ રસ્તો છે એ પરિક્રમા પથ છે, ત્યાંથી જ આગળ નીકળી જાય છે.
तुम वहाँ खड़े हो, वहाँ खींचता हूँ।
મિત્રો, રાતે છે અહીંયા પાણીનું ઝરણું છે એ વહેતું હોય અને લાઇટિંગ ચાલુ હોય એટલે બહુ મસ્ત લાગે છે. આ એક કૃત્રિમ રીતે છે એને ઝરણા છે એ બનાવેલા છે અને ઉપરથી છે ને બહુ સરસ રીતે પાણીનો ફ્લો વહતો હોય, બહુ જોવાની મજા આવે એવું છે. એકચ્યુઅલી તમને જો સાંજે ટાઈમ મળે, તમે જ્યારે માઉન્ટ આબુ ફરવા આવો ત્યારે, તો આ નજારો જોવાનો ચૂકતા નહીં મિત્રો, બહુ મજા આવે એવું છે. મિત્રો, આપણે સામેના કોર્નર છે ત્યાંથી આ પરિક્રમા પથની શરૂઆત કરી હતી અને હવે એની એક્ઝેક્ટ સામેના કોર્નર ઉપર આવી ગયા છે. એટલે લગભગ અડધો રસ્તો કપાઈ ગયો છે. અહીંથી છે ને એક અલગ જગ્યાએ જવા માટેનો રસ્તો પડે છે, જે હું તમને બતાવી દઉં. અહીંથી છે ને હનીમૂન પોઈન્ટ કરીને જગ્યા છે, અહીંથી ત્યાં જવું હોય તો ત્યાં જઈ શકાય છે. આ બાજુના રસ્તેથી આવવાનું છે અને અહીંથી છે ને હનીમૂન પોઈન્ટ વાળા રસ્તે જવાનું. સાંજે જ્યારે સનસેટનો ટાઈમ હોય ને ત્યારે હનીમૂન પોઈન્ટે પણ જઈ શકાય છે. અને હનીમૂન પોઈન્ટે સનસેટ જોવાની બહુ સરસ મજા આવે છે, કેમ કે જે ઓરિજિનલ સનસેટ પોઈન્ટ છે ને ત્યાં ઘણી બધી ફી લેવામાં આવે છે, છતાં પણ એટલી શાંત વાતાવરણ નથી હોતું જેટલું શાંત વાતાવરણ છે ને હનીમૂન પોઈન્ટે હોય છે. તો આપણે અત્યારે 4:30 જેવો સમય થઈ ગયો છે અને ધીરે ધીરે આપણે 1 કલાક જેવો સમય લાગશે, આપણે ધીરે ધીરે પહોંચી જાહું અને ત્યાં જઈ અને સનસેટ જોશું અને તમને બતાવશું. અહીંયા છે તમારે મકાઈ ખાવી હોય અથવા તો લીંબુ સોડા પીવી હોય એ બધી વસ્તુ છે અહીંયા મળી જશે. પાઇનેપલ છે, ચણિયા બોર છે, પછી સેવ મમરા છે, એ બધી વસ્તુ અહીંયા તમને મળશે. કાચી કેરી છે, મોસંબી છે,
ને પાઇનેપલ છે.
और
मकाई है, स्वीट कॉर्न है, मसाला मकाई मिलेगा, एकदम मीठी मिलेगी। आइए गर्मा गरम गर्मा गरम, आओ जाओ, गर्मा गरम स्वीट कॉर्न।
मसाला मकाई का क्या प्राइस है? 50 रुपया। इसमें क्या है?
ये बॉइल्ड मकाई रखते हैं सर।
अच्छा। हनीमून पॉइंट यहाँ से कितना दूर होगा?
1 किलोमीटर।
1 કિલોમીટર. હનીમૂન પોઈન્ટ છે મિત્રો, અહીંથી 1 કિલોમીટર જેવું અંતર થાય છે. તો આપણે નિરાતે જવાનું છે. હજી આપણી પાસે દોઢ કલાક જેવો સમય છે, એટલે નિરાતે જશું અને 6 વાગ્યા આસપાસ છે ને સનસેટ થાય છે તો એ જોશું.